પ્રાકૃતિક ખેતીથી દાહોદના ખેડૂતને મળી સફળતા, ગાય આધારિત ખેતીથી વાર્ષિક 1 લાખથી વધુની આવક. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ચાકીસણા ગામના એક ખેડૂતે પ્રાકૃતિક ખેતી અપનાવીને સફળતાની નવી મિસાલ કાયમ કરી છે. તેમણે 2018માં આત્મા પ્રોજેક્ટ સાથે જોડાઈને રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ કરી ગાય આધારિત ખેતી શરૂ કરી. આ ખેડૂત તેમના ખેતરમાં ઋતુ મુજબ વિવિધ પાકો ઉગાડે છે. મકાઈ, ડાંગર, સોયાબીન, ઘઉં, ચણા, મગ અને અડદ જેવા અનાજ ઉપરાંત શાકભાજીમાં ગવાર, ભીંડા, ટામેટા, કારેલા, દૂધી, રીંગણ, બટાકા, લસણ, આદુ અને ડુંગળીનું વાવેતર કરે છે. તેમના ખેતરમાં કેસર, રાજપુરી અને કલમી જેવી જાતના 110થી વધુ આંબાના ઝાડ છે. આ ઉપરાંત 45 જામફળ, 10 આંબળી, 5 સરગવા, 10 ચંદન અને ફણસના ઝાડ પણ છે. શિયાળામાં જામફળ અને ઉનાળાના કેરીની વેચાણથી સારી આવક થાય છે.
મારું નામ ડામોર દિલીપભાઈ ધનાભાઈ, ગામ ચાકીસણા, તાલુકો સંજેલી, જિલ્લો દાહોદનો રહીશ છું. હું આત્મા પ્રોજેક્ટમાં 2020થી જોડાયેલો છું અને મારા ઘરે આંબા, જામફળી, સરગવા, આંબળા એ તમામ જાતના છોડ રાખેલ છે. અને આંબાના છોડ મારા લગભગ 120 જેવા આંબાના છોડ છે. જામફળીના 45ની આસપાસ જામફળીના છોડ છે. આંબળાના લગભગ દસેક છોડ છે. સરગવાના 6થી 7 છે. ચંદન બી 5, 6, 7 જેવા છે. અને અમે સદંતર 2020થી માંડી આજ સુધી કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા નથી અને ખેતીમાં અમે ગાય આધારિત જીવામૃતનો, ઘન જીવામૃતનો ઉપયોગ કરીએ છીએ. અમે કોઈ પણ જાતનો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા નથી. દરેક ખેડૂતોને વિનંતી છે કે પ્રાકૃતિક ખેતી તરફ વળે તેવી મારી દરેક ખેડૂતોને નમ્ર વિનંતી છે.